કે સુરતી મારી સંત ચરણ માં લાગી, એને મારી ભે ભરમણા ભાંગી, સુરતી મારી સંત ચરણ માં લાગી.
કે સુરતી કે સુરતી મારી સંત ચરણમાં લાગી.
કે સતગુરુ મળ્યા મને શબ્દ સુણાવ્યો, એ રણકાર ના રાગી.
એ રણકાર ના રાગી.
તખત ત્રિવેણીના તીર ઉપર મોહન મોરલી વાગી,
અરે ભાઈ
સંત ચરણમાં લાગી.
સુરતી મારી સંત ચરણમાં લાગી.
કે સુરતી મારી સંત ચરણમાં લાગી. જ્યાં સંત ચરણ એટલે શું? આપણને જ્યાં ઊભા રાખ્યા એ ચરણ છે, એને છોડીને કાંઈ છે નહીં. અને ન્યા જ આપણો અડીંગો અને ન્યા જ આપણું કાયમનું ન્યા મુકામ થઈ જવું જોઈએ, બીજે કાંઈ છે જ નહીં. તમે ન્યા ન્યા જો ઊભા રહી ગયા હો, ન્યા ન્યા રમણ કરો અને ન્યા ન્યા સેલાણી કરો તો આ જગતની અંદર અને કરવું એમ થાય. અને ભક્તિ તો એવી છે, કાળા માથાનું માનવી કે ધારે કરે, સુરતી મારી સંત ચરણમાં લાગી. જો આ લાગી હોય એના નિશાન છે. લાગી લાગી સબ કહે, નકર લાગી નથી તલ ભાર. કે જેણે મારી ભે અને ભ્રમણા, હું કેટલી ભેમાં હતી, અહીંથી આ ગલીમાં આવું ને તોય હું બીતી હતી, રાતે ક્યાંક જાવું તોય હું બીતી હતી, અને અટાણે એટલી મારી ભે મારા સદગુરુએ કાઢી નાખી તો આ બે ત્રણ વર્ષ એકલી પડી. કોઈ આવે તો ભલે, કોઈ ન આવે તો ભલે, પણ આ સંત મળે ને એની નિશાની છે અને એનો પાવર છે. એ પાવર અમારે વેડતા જાય છે અને એક જાય એટલે એકમાં એક હમાતું જાય છે, કાંઈ કાંઈ જાતું આવતું નથી. પણ આપણને એમાં બીજો દેખાય છે, બે છે જ નહીં. એક જાય એટલે એકમાં હમાય. રવિ રવિ કરતા હતા, ભાણ આવ્યા કે ભાણ માથે હાથ રવિ મેલી અને કે રવિ ઉગ્યો અને ભાણ હાથમાં. જો આ ભાણ ને રવિને પ્રમાણ અને એમાં બધાયના પ્રમાણ છે, એકના નહીં. અને હું નથી બોલતી, મારો નાથ બોલે છે. હું એક દિન કાંઈ નહોતી બોલતી, પામર ઓલા વા અહીં ચોરામાં બાઈને ખબર છે ને પરોળિયા હોય એ બેઠા હોય આમને ઊભા હોય, એમ હું બેઠી રહેતી એની મોઢા આગળ, કાંઈ મને એક શબ્દ બોલતા ન આવડતું, ગાતા ન આવડતું. પણ આ ત્રણ વર્ષની અંદર ગયા અને હું આ બોલવાનું ચાલુ થયું એટલે એ બોલે, હું ન બોલું, હું બોલું તો આવું બોલી જ ન શકું પેલા. એટલે કે સદગુરુ મને મને શબ્દ સુણાવ્યો, એ રણુકારના રાગી એવો શબ્દ સુણાવ્યો ને તે રણકાર મારા ભીતરમાં માંડ્યો થાવા. અને જેના ભીતરમાં રણકાર મંડે ને વાગવા, એના દરવાજા ખુલે વા, બીજાના ન ખુલે. અને જેને પરમાત્માનો દરવાજો ખુલે ને તો પેલા તો આમાં મંડે વાગવા, અને પછી દરવાજો ખુલ્લા પછી આ સુરતી.
આ સુરતી આ બ્રહ્માંડ તોડીને બહાર આવે, એને પીને બ્રહ્માંડ મટે એમાં આટા મારવા, અને એ આટા મારે પછી કે એનું જીવન કેવું છે? હે? અરે એને તો બીજો દેખાય ને એવું એનું જીવન હોય, અને એ આવામાં એમાંય મોય નો નાખે એવા એના જીવન હોય. અરે કદાચ ગમે એનું એનું હોય તો લૂંટાઈ નાખે, આવા જીવન હોય. બધાને તમે દાખલા જુઓ, મારું નહીં પણ બીજાના જુઓ. હું ભલે હાલો મેં કે છોડીને આવી, પણ મારે તો કઈ આ પ્રજા કઈ હતું નહીં, એટલે મને તમને એમ લાગે કે આને ક્યાં કઈ છે તો દઈએ છે કોકને. હે, પણ આ જો ને મીરાબાઈ નરસિંહ મહેતા, નરસિંહ મહેતા બધું લૂંટાવી દીધું. જો પેઢી આખી કેવડી મોટી પેઢી હતી, લૂંટાવી દીધું. અને પછી નાચ બારો કાઢ્યો તોય કે ભલું થયું. અને ભાંગી જંજાળ આપણને એક ભાઈ બોલાય તો રોવા માંડે કે તમે કોકને કયો અમારો ભાઈ બોલતા નથી. અને ઓને તો કોણ ભાઈ, કોણ માન, કોણ બાપ. અરે દાસ સવો કે છે, કોના છોરું, કોના વાસરું, કોના માને બાપ, અંતકાળે જાવું એકલું સાથે પુણ્ય પાપ. અને સંતો મહાપુરુષો આ જગતમાં આવે ને એને પ્રજા ન હોય, આ બધી પ્રજા એની હોય. અને એને સંત કીધા, ખબર છે? આ એક એક કદાચ ગમે એ હોય ને વાઘરી ભંગ્યો તો એના ચરણમાં આવ્યા એટલે એનો હોય, બીજાનો ન હોય. તખત ત્રિવેણીના તીર ઉપર કે મોહન મોરલી વાગી. આ મોરલી જેને કૃષ્ણની બોલી સંભળાય ને એ તો ગાંડી ઘેલી ફરતી હોય, અને એને દેહનું ભાન ન હોય, અને એને ખાવાનું હુવાનું ભાન ન હોય. ચોવીસે ચોવીસ કલાક એની મસ્તીમાં અને એની મોરલીને નાદ સાંભળવામાં ચોવીસે ચોવીસ કલાક કાઢી નાખે. કે ઘણા દિવસથી ફરે મન મસ્તાનો, ઘટમાં નો જોયો જાગી.
અરે ભાઈ ઘટમાં ન જોયું જાગી.
કે પુરુષ મળ્યા મને અસર દિશા, સુરતા મારી સોનિયામાં લાગી, એને મારી હે ભરમણા ભાંગી.
સુરતા ભાંગી, જેને મારી બે બરમણા ભાંગી.
દયા કરી દિલ ડોલ તૂટ્યો આવ્યો, તૃષ્ણા દેવી ત્યાગી.
અરે ભાઈ તૃષ્ણા દીધે ત્યાગી.
સતગુરુ ચરણે શીશ નમાયું, માય પકડી કીધે અનુરાગી, જેને મારી હે ભરમણા ભાંગી.
હા, જેને મારી બે રે બ્રાહ્મણા ભાંગી.
કે સુરતા મારી સંત ચરણમાં લાગી, જેને મારી હે ભરમણા ભાંગી.
ભાંગી, જેને મારી બે ભરમણા ભાંગી.
ઘણા દિવસથી કે આ મન મસ્તાનું ફરતું કેમ? એટલે સંતોના ચરણમાં ગયા ને પછી મન લઈ લે, આપણે મન રહેવા ન દે. જો મન હોય તો આ જ્યાં ત્યાં ભટકાવે, એટલે મન લઈ લે છે અને તને લઈ લે છે અને ધન લઈ લે છે, નકર આ ફૂલાઈને ફરશે, બધું પડવી લે, બધું પડવીને પછી કે બોલો કાંઈ છે કે ધોબી, પછી શું હોય એની પાસે દે. પણ આ દે કે કોઈ બાપનું છે? તમે એમ માનો છો અમે દઈશું? અરે એને જેને દીધું એની વાહે કાંઈક એના નામ ઉપર વાપરજો અને નકર પડ્યું રહે ને મળી જાય અને કાંઈ કામ નહીં આવે. એના કરતા એના નામ ઉપર લૂંટાવી દો અને એના નામ ઉપર વાપરજો, મારા નાથને જો આપ્યું હોય અને તમે જો એને તન મન દીધું હોય તો હો, અને ન દીધું હોય તો કાંઈ અમે કહેતા નથી, તો પણ તમારે રાખો. કે પુરુષ મળ્યા મને અક્ષર અજીતા, અક્ષર અજીતા પુરુષ મળ્યા પછી બાકી શું રહ્યું? કાંઈ બાકી ન રહે. અને હજી આપણે ચિત્રા પાડતા હોય તો તો આપણને સમજાણું નથી. અરે જેને સમજાણું ને એ તો પાવર વાળો થઈ ગયો, મહિનો આ મળવા. એટલે કોઈને કઈ કહેવા નહીં હો, વળી એમ સમજતા નહીં. પુરુષ મળ્યા અક્ષર અજીતા, સુરતા મારી શૂન્યમાં લાગી. જ્યાં શૂન્યમાં ઉભા રાખ્યા છે ને ત્યાં મને લાગવા આવા એને ન લાગે. હડેલા તો આ રહેવાના નથી. અરે આ દેખાય તો બધું જવાનું છે, પણ જ્યાં નથી જવાનું ત્યાં સુરતી ફેરવવાની છે. હવે નથી જવાનું એ જ આપણને બતાવ્યું છે. જો આ ત્યાં દેખાય તું નથી, આ તો એક દી જાય છે અને આને હરગાવી દે, પણ અવળું છે એને નહીં હરગાવે. અને એ તો કોક કોકના નજરમાં આવ્યું, કોઈના નજરમાં બધાયમાં નથી આવ્યું. હા, અને જેના નજરમાં આવ્યું ને એને તો આ બધું છૂટી જાય, એને કાંઈ રહે જ નહીં. અને આપણે કઈ કે મને નજરમાં આવી ગયું, મને હું આ છૂટી જાઉં છું, આમ કરું છું, નહીં તો કાંઈ હતું હે એ ગાયબ છે હોય. આ ગંગા સતી તોરણ વસ્તુ રહે એ કેવી ભાંગેલી હતી, કેટલી કસોટી આવી તો હમી ન થયું, તોય એ ખમી ગયું અને ઝેર દીધું તોય પી ગયું. ને આપણે તો આમાં શોખું કર્યું. એટલે એ જો નોખી પડી ગયું એને કહેવાય. આ જળ ચેતન જુદા પડે ને એ ગરી જાય, ગરી જાય એટલે કોઈ માર ખાવ નથી હો, પણ સંતો આગળ પણ એમ સમજતી નહીં, ગરી જાય એટલે કોઈક વળી મારે તો ન બોલું, એવું નથી કીધું.
આજે જુદી જાણી જુદી વાત જાણવાની બધાના હૃદયમાં ઈચ્છા હતી, એટલે કે સંતોને સેવાથી, સેવાની કળાથી સંતોને ઉશ્કેરીએ.
પમાય સંતોને પામવું તો સેવા ભક્તિ.
જ્ઞાન અને વૈરાગ, આ ચારે તો કે જગ મિલે જેના પૂરણ હોય ભાઈ. ચારે ચાર જો જેને મળે એને પરિપૂર્ણ ભાગ્ય, એને આ ચાર મળે, નકર આ ચાર ન મળે. સેવા તો હાલો મારા કરીને ઘડીક વાર વ્યા જાય, અમારે ઘણી બેન ઘડીક વાર જીવ જાય. ઓલી તો ચાર સેવા, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ. જ્ઞાન એટલે એના સ્વરૂપનું જ્ઞાન હો, આ બધાનું નહીં, આ દેખાયનું તો જ્ઞાન હોય જ, આ દેખાયનું બધાને જ્ઞાન છે, પણ એને પોતાનું જ્ઞાન નથી. અને પોતાનું જ્ઞાન નથી ને એટલે આપણે સંતોન ચરણે જવું પડે છે અને કોકને આપણે બાપો કહેવો પડે, નકર આ કઈ આમ અવશ્ય છે કોઈને કેવું, આ બધી ખબર પડી જાય કોઈ. અમારા ગુરુમારનો રીલ પાવર હતો. હા, અરે આમ છે ધૂંધળાઈ નાખે, આમ ગમે ત્યાં જાય ને આપણને એમ થાય કોઈક ધોકો લઈને ઊભું ન થાય તારું, એવો રીલ પાવર. અમે બે ભેગી જાય ને આ જાય છે ને કયેક કયેક કોક આડું પડે ઓલું ઊભું થાય ને તો ખબર પડી જાય.
ભગવાન એમ કે બાપુ એમ નો કહેવાય, પાછો નહીં આવે. અરે નો આવે તો જાય માર બાપ વાહે, આમ જ કહેતા હો.
હા, એટલે કોઈ ન આવે એવું નથી. અને અટાણે હું કહું છું આ કોઈ ન આવે શું ન ભજન કરું, આ બધા કે આમ બે હજાર તમે હોળથી મને બહુ જ ફોરવે, અરે આ તો મને બધા નડે. પછી કેવું ભજન થાય, મારા માં જ ઊભા, પછી ઊભા ઉપર જ ઉઠેલા ન્યાર ન્યાર, આ પછી હેઠા ન આવે. મહાપુરુષને તમે જુઓ, હેઠા આવવા કોશિશ કરવી પડે. રામકૃષ્ણ પરમહંસ ઉપર વ્યા ગયા ને પછી હેઠા આવવા કોશિશ કરી, અને આપણે ઉપર જવા કોશિશ કરી તો જવાતું નથી. પણ જવાતું કેમ નથી કેમ એ આપણે વિચાર ક્યાંય લેતા નથી કે હારે આ ગંગા સતી તોરલ આ બધી બ્રહ્માંડમાં યાત્રા કરતી અને આપણે આ પિંડ છોડીને કેમ આમ કાંઈ થતું નથી, આ પિંડ કેમ છોડતું નથી, એવો આપણે કોઈ દિવસ વિચાર નથી કરતા. ખાય હું કાંઈ નથી ભરી દઈ હું જવાનું, આખો દી કામ કરવાનું બસ. એટલે આપણે હાવા ખાવા હુવા નથી આવ્યા હો, કાંઈક આ જગતમાં આપણે કરવા આવ્યા છે, પણ શું કરવા આવ્યા છે નથી ખબર ને, એટલે મહાપુરુષને કોઈને પૂછી લેજો. અને નકર તમે જ વિચાર કરજો કે ખરેખર હું આ જગતમાં શું કરવા આવી છું અને હું શું કરી રહી છું એમ, તો તમને ને તમને ખ્યાલ આવે, કોઈને પૂછવું નહીં પડે. કેમ આમાં બેઠો એ દયાનો સાગર છે, પ્રશ્ન આમાં ઉઠે, જવાબ આમાં આવે. બહાર લેવા જાવ ને તો ખોટો પડે, પણ તમે આમાં ને આમાં પૂછો ને તો આમાં બધા જવાબ આવે. આ બેઠો એ બાપના બાપ જેવો છે આમાં, પણ બારો જો કોઈને આવી જાય નજરમાં તો ખબર પડે.
દયા કરીને દિલ ડોલતું ઠેરાઈ ગયું. મારું દયા કે કરીને એટલે આ ડોલતું અહીં ઠેરાઈ ગયું. મેં કે અહીંયા હોય આ બધાયના ક્યાંય રેસ્તો જુબેલી ન હોય હે, અને ભાઈને ક્યાંય ન લઈ ગયો બેનું. તૃષ્ણા સર્વે દીધી ત્યાગી. મને ઘણી તૃષ્ણા હતી, આમ કલમ તેમ કલમ, ઓલું ને હાથ ઓલું હાથ, આ બધું કાઢી નાખ્યું. પછી કે સદગુરુ મળ્યા મને, સદગુરુ ચરણમાં શીશ નમાવી બાય કે પકડીને જાલી અને કીધી અનુરાગી, આ રાગમાંથી કાઢીને બારી નાખી. અને એવા ગુરુ મળે ને તો મેળ પડે મારા મોહનરામ જેવો. હવે તો વયા ગયા તો શરીર.